યમુનાજી, આજે યમુનાજીનો એક વીડિયો આવ્યો હતો, એક વૈષ્ણવે મોકલ્યો હતો. એટલી ગંદકી, એટલા ફીણ, એટલું કેમિકલ કે હાથમાં લીધા તો જીવાત બધી આમ ચડી યમુનાજીના જળમાંથી ને. અને એ વૈષ્ણવે રોતા રોતા મને કહ્યું, બેન હવે આપણે કાંઈક કરવું જોઈએ. હવે આ કરવાના છે તો બધું યમુનાજી જ, હું ને તમે તો નિમિત્ત છીએ. તો હવે એક નક્કી કર્યું છે કે અઠવાડિયામાં બે પોસ્ટકાર્ડ આપણે બધા એક સાથે લખશું અને ઈમેલ કરશું, સાથે જ પહોંચે એનું ડ્રાફ્ટિંગ અઠવાડિયામાં હું કહીશ અને તારીખ હવે જાહેર કરશું. એટલે મોદીને અને યોગીજીને એટલી જ વિનંતી કે તમે અમારા છો, સરકાર અમારી છે, તો હવે અમારું આટલું કામ તો આપે કરવું જ પડશે. બોલો વલ્લભા. શ્રીમદ ભાગવત અને મારા ગુરુદેવને દંડવત પ્રણામ કરું છું. ચંદ્ર સરોવર પે સુરદાસજી કે સુરભી કુંડ પે પરમાનંદ દાસજી કે દ્વાર પે મેરા દંડવત પ્રણામ. જમનાવતા પે સંકર્ષણ કુંડ પે કુંભનદાસજી કે દ્વાર પે મેરા દંડવત પ્રણામ. બિલછુ કુંડ પે કૃષ્ણદાસજી કે દ્વાર પે મેરા દંડવત પ્રણામ. કદમ ખંડી પે ગોવિંદ સ્વામી કે દ્વાર પે મેરા દંડવત પ્રણામ. અપ્સરા કુંડ પે ચિત્ત સ્વામી કે દ્વાર પે મેરા દંડવત પ્રણામ. માનસી ગંગા પે નંદદાસજી કે દ્વાર પે મેરા દંડવત પ્રણામ. रुद्र कुंड पे ચતુર્ભુજદાસજી કે દ્વાર પે મેરા દંડવત પ્રણામ. વ્રજ વિલાસ વ્રજની ગોપિકાઓને મારા દંડવત પ્રણામ. હે વલ્લભ, સવારથી અત્યાર સુધી સેવા, સ્મરણ, સત્સંગ જે પણ તે કરાવ્યું તે તારા ચરણારવિંદમાં સમર્પણ કરું છું. ભૂલ અપરાધ થઈ હોય તો ક્ષમા કરજો. બોલો વલ્લભા. દ્રઢ ચરણ કેરો ભરોસો, દ્રઢ ચરણ કેરો, shree vallabh ચંદ્ર. અમને જુગ જુગ આવડે છે? જુગ જુગ આવડે? તમને આવડે છે? તેરો ભરોસો દ્રઢ ચરણ કેરો, સાધન ઓર નહીં આ કલી મેં જાસુ હોય નિવેરો. સૂર્ય કા કહે દ્વિવિધ આંધરો, બિના મોલ કો ચેરો ભરોસો. દ્રઢ ચરણ, દ્રઢ ચરણ, દ્રઢ ચરણ કે Shree Vallabh. આજનો આ સત્સંગ મારા વલ્લભના ચરણારવિંદમાં સમર્પણ કરું છું. ભૂલ અપરાધ થઈ હોય તો ક્ષમા કરજો. આ મારા વલ્લભની વાણી અને ભૂલો એ મારી. બોલો વલ્લભા. બધા વૈષ્ણવને ઝાઝા કરીને જય શ્રી કૃષ્ણ.